ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય બન્યું છે. ઘણા બધા વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી લીધી છે. તો ગુજરાતવાસીઓ, આજે તારીખ થઈ છે 11 ઓગસ્ટ અને વાર થયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચારો જાણીએ. આજના વિડીયોમાં જાણીશું કે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરી દેવામાં આવી ગઈ છે અને આવનારા તહેવારો એટલે કે સાતમ આઠમમાં શું ગુજરાતમાં ભારે વરસાદો પડશે તેની પણ વાત આજના વિડીયોમાં કરવાની છે. અને જેમ વાત કરી હતી તેમ ગુજરાતમાં હવે ધીમે ધીમે ચોમાસું સક્રિયતા લઈ રહ્યું છે અને અરબ સાગરમાં પણ ઘણી બધી અસ્થિરતા જોવા મળી રહી છે, જે અસ્થિરતામાં વધારો થવાની કારણે અરબ સાગરની સક્રિયતામાં પણ વધારો થઈ શકે છે. અને કાલે પણ ઘણા બધા વિસ્તારોમાં મોન્સૂન ટ્રફ સર્જાયા, એટલે ઉત્તર ભારતના ઘણા વિસ્તારોમાં મોન્સૂન ટ્રફ સર્જાયા હતા, તેમજ દક્ષિણી ભારતના વિસ્તારોમાં પણ મોન્સૂન ટ્રફ સર્જાયા હતા, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદો પડ્યા હતા. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદનું જોર કેવું રહેશે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે અને આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ યથાવત રહેશે, તેમજ દક્ષિણી, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર કેવું રહેશે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે વરસાદની અછત છે ત્યાં અછત ક્યારે પૂરી થશે તેમજ વરસાદનો પુનઃ આરંભ ક્યારે થશે તેની વાત આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમે અમારો વિડીયો કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો તે અમને કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. તો હવે વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આવનારા દિવસોમાં જે વરસાદનો મેગા રાઉન્ડ આવી રહ્યો છે તે રાઉન્ડમાં કયા વિસ્તારોમાં વધુ તીવ્રતા સાથે વરસાદ ધોધમાર બેટિંગ કરશે. હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી હતી કે 10 ઓગસ્ટ બાદ ગુજરાતમાં વરસાદના જોરમાં વધારો થશે, એટલે કે વરસાદની તીવ્રતા અને ચોમાસાની સક્રિયતામાં 10 ઓગસ્ટ બાદ વધારો થશે. તેનું આપણે લાઈવ દ્રશ્યો પણ કાલના દિવસે એટલે કે 10 ઓગસ્ટના દિવસે જોયા, કારણ કે કાલના દિવસે હવામાન વિભાગ દ્વારા ઘણા બધા ક્ષેત્રોમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપી દેવામાં આવ્યા હતા. એટલે કે કાલના દિવસે ઘણા બધા ક્ષેત્રોમાં સામાન્ય ભારે વરસાદો પણ પડ્યા હતા. આજે 11 ઓગસ્ટ થઈ છે, એટલે કે આજના દિવસે પણ વરસાદી વાતાવરણ યથાવત રહેશે અને ગુજરાતના લગભગ 40થી 60% વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેમાં મહત્વપૂર્ણ એ છે કે દક્ષિણી ગુજરાતમાં જે થોડા દિવસોથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, એટલે કે 2થી 3 દિવસોથી દક્ષિણી ગુજરાતમાં જે વરસાદો પડી રહ્યા છે તે વરસાદ આગોતરા નવા વરસાદી રાઉન્ડના એંધાણો બતાવી રહ્યા છે. અને બંગાળની ખાડીમાં સતત સક્રિયતામાં વધારો થવાના કારણે તમે જોઈ શકો છો વારંવાર એક નાની સિસ્ટમ બને છે અને નાની સિસ્ટમ ભારતના વિસ્તારો તરફ ફંટાય છે. એટલે કે જે દક્ષિણી ભારતના વિસ્તારો અને ઉત્તરી ભારતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો મોટા મોટા મોન્સૂન ટ્રફો સર્જાયા છે, જેના કારણે ગુજરાતમાં સામાન્ય વરસાદોની શરૂઆત થઈ જશે. એટલે કે ભારતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે સંપૂર્ણ ભારતમાં અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયું વાતાવરણ વચ્ચે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય ભારે વરસાદો શરૂ થઈ જશે. એટલે કે આજે રાત્રિના સમયે તમે જોઈ શકો છો કે ગુજરાતનું વાતાવરણ સંપૂર્ણ સાફ હશે, પરંતુ કાલના દિવસેથી જ વાદળછાયું વાતાવરણ સંપૂર્ણ ગુજરાતમાં જોવા મળશે. એટલે કે વધુમાં આપણે વાત કરીએ તો આજે બપોર બાદ લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલે કે 60થી 70% વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણી અને જે મધ્ય ગુજરાતના અમુક અમુક વિસ્તારો છે જ્યાં વરસાદના એંધાણો અને વરસાદનું જોર વધશે, એટલે કે ત્યાં વરસાદોની શરૂઆત થઈ શકે છે. એટલે કે 10 ઓગસ્ટ બાદ આગાહીઓ મુજબ વરસાદની તીવ્રતા અને ચોમાસાની સક્રિયતામાં પણ વધારો થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે જે ગુજરાતના વિસ્તારો છે તેમાં હાઈ લેવલના વાદળોનું પ્રમાણ ઘટશે અને જે વરસાદી વાદળોનું પ્રમાણ વધી શકે છે. અને તમે જોઈ શકો છો કે આ આઈએમએફસીનું જે મોડલ છે તે મુજબ પણ તમે જોઈ શકો છો કે ગુજરાતમાં વરસાદનું જોર વધી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણમાં પણ વધારો થઈ જશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો આ સિસ્ટમ ક્યારે બંગાળની ખાડીમાં બનશે તે પણ તમને પ્રશ્ન હશે, તો તે પ્રશ્નની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો 14 તારીખે એટલે કે 14 ઓગસ્ટથી આ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે અને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધશે. અને ત્યારબાદ આપણે વધુમાં વાત કરીએ તો આ સિસ્ટમ લગભગ 17 તારીખ આજુબાજુ એટલે કે 17 ઓગસ્ટે ગુજરાતના વિસ્તારો નજીક આવશે અને 17 તારીખે ગુજરાતના વિસ્તારો નજીક આવશે અને 18 તારીખે ફરી ગુજરાતમાં વાતાવરણમાં મોટો બદલાવ આવી જશે અને ગુજરાતમાં ફરી એક વાર ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે. એટલે કે આ સિસ્ટમનો મોટા ભાગનો વરસાદ 18, 19 અને 20 ઓગસ્ટના દિવસે પડશે. એટલે કે જ્યારે આ સિસ્ટમનું કેન્દ્ર ગુજરાતના વિસ્તારોમાં થશે ત્યારે ગુજરાતના વરસાદનું જોર વધશે. એટલે કે તમે જોઈ શકો છો આપણે આવનારા વરસાદી રાઉન્ડની સૌથી વધુ તીવ્રતાની વાત કરીએ તો ભાવનગર, બોટાદ છે, ઉના છે, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, ગીર સોમનાથ, ઓખા, હળવદ, રાજકોટ, સુરેન્દ્રનગર એટલે કે તમામે તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદો જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રમાં જે વરસાદનું જોર અને વરસાદનું પ્રમાણમાં જે ઘટાડો છે તે આ જ્યારે સિસ્ટમ આવશે એટલે કે આ વરસાદી રાઉન્ડમાં સૌરાષ્ટ્રના વિસ્તારોને સૌથી વધુ લાભ મળશે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો જે મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારો છે એટલે કે સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ચોટીલા છે, ગોંડલ છે, જસદણ છે, મોરબીના ઘણા વિસ્તારો છે, ત્યાં આ સિસ્ટમનું કેન્દ્ર 18 તારીખે જોવા મળી શકે છે, જેના કારણે અહીં 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદો પડી શકે છે. પરંતુ આપણે વધુમાં વાત કરીએ તો 19 ઓગસ્ટે આ સિસ્ટમ ત્રણ ભાગોમાં વહેંચાઈ શકે છે. એટલે કે તમે જોઈ શકો છો, એક ભાગ જે જોઈ શકો છો દક્ષિણી અને સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આવશે અને એક ભાગ તમે જોઈ શકો છો અરબ સાગરમાં ભળી જશે અને એક ભાગ તો આ તમે જોઈ શકો છો ખંભાતના અખાતમાં જોવા મળી શકે છે. અને જ્યારે 19 ઓગસ્ટે પણ લગભગ મોટા ભાગનો વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. એટલે કે આ રાઉન્ડમાં આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છને સૌથી વધુ લાભ મળશે. અને 20 ઓગસ્ટે તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતના વિસ્તારોને પાર કરી અને અરબ સાગરના વિસ્તારોમાં ભળી જશે. એટલે કે આ સિસ્ટમની તીવ્રતામાં અરબ સાગરમાં પણ વધારો થશે. અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો, આ સિસ્ટમની તીવ્રતા અને તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતથી લઈ અને અરબ સાગરના વિસ્તારોમાં જોવા મળશે. એટલે કે જ્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો ફરી એકવાર આ સિસ્ટમ અરબ સાગરમાં જશે અને અરબ સાગરમાંથી ફરી એકવાર યુ ટર્ન લેશે અને યુ ટર્ન લઈ અને ગુજરાતના વિસ્તારોમાં ફરી વરસાદ લાવશે. એટલે કે આ સિસ્ટમના વરસાદો લગભગ તમે જોઈ શકો છો 23 ઓગસ્ટે પણ યથાવત રહેશે. એટલે કે 23 ઓગસ્ટે તમે જોઈ શકો છો જે ગીર સોમનાથ લાગુના વિસ્તારો, જામનગર, વેરાવળ, જે સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં લગભગ 11થી 12 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. તેમજ આ સિસ્ટમના વરસાદો લગભગ 25 તારીખે પણ યથાવત રહેશે. 25 તારીખ સુધીનું હવામાન દર્શાવ્યું હતું તે મુજબ લગભગ આ સિસ્ટમ બે વખત ગુજરાતમાં આવશે અને ગુજરાતના ઘણા વિસ્તારોમાં 8 8થી 10 10 ઇંચ સુધીના પૂરલાયક વરસાદો થઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.